राहुल जी आतंकी है यह सुनकर दूसरे भाजपा के एक नेता ने कहा राहुल जी आतंकी नंबर वन है तीसरे आदमी ने यह कहा कि राहुल जी का हश्र वही होगा जो उनकी दादी इंदिरा गांधी होगा मतलब कि एक प्रकार से उनकी हत्या करने की बात की बात गई मैं मांग कर रहा हूं पूरी कांग्रेस पार्टी की ओर से हिंदुस्तान की जनता की ओर से एक एक भारतवासी की ओर से भाजपा के जिन जिन नेताओं ने उस प्रकार के बयान किए है तुरंत उनके खिलाफ मुकदमे दर्ज होने चाहिए एफ होनी चाहिए ભાજપ નેતા તરવિંદર સિંહ દ્વારા અને આ નિવેદન બાદ અનેક ભાજપના નેતાઓ દ્વારા રાહુલ ગાંધી પર પ્રહાર કરવામાં આવ્યા હતા અનેક ટીકા ટિપ્પણીઓનો દોર શરૂ થયો નમસ્કાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની સાથે ભાજપ અને આરએસએસના નેતાઓ દ્વારા જે રીતે વિપક્ષ નેતા રાહુલ ગાંધી પર ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી છે કે રાહુલ ગાંધી આતંકી છે તેમજ જે વ્યક્તિ રાહુલ ગાંધીની જીભ કાપીને લાવશે તેને હું ઇનામ આપીશ આ પ્રકારના નિવેદનો બાદ ગુજરાત કોંગ્રેસ ખૂબ જ આક્રોશમાં જોવા મળી રહી છે તે વચ્ચે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ શું કહ્યું ચાલો સાંભળ્યું गांधी जी ने 400 सीटों के भाजपा के घमन को चकना चूर करके उनको 240 सौ चालीस में लाकर खड़ा कर दिया नफरत और हिंसा की आरएसएस और भाजपा की राजनीति के खिलाफ मोहब्बत का प्यार का दोस्ती का भाईचारे का पैगाम दिया भारत जोड़ो यात्रा की और इसी के कारण उनकी जो लोकप्रियता बढ़ रही है उससे बौखलाए हुए आरएसएस और भाजपा के नेता पिछले कुछ दिनों से राहुल जी के खिलाफ बहुत ही निम्न कक्षा की बातें कर रहे हैं एक आदमी ने तो यहां तक कहा भाजपा के एक नेता ने यहां तक कहा कि राहुल जी आतंकी है होगा। मतलब कि एक प्रकार से उनकी हत्या करने की बात की गई और शिवसेना गुट के एक नेता ने तो यहां तक कह डाला कि जो राहुल जी की जीप काटकर लाएगा मैं उसे ग्यारह लाख का इनाम दूंगा ये किस प्रकार का लोकतंत्र है कि इस मुल्क में संविधान लागू नहीं है क्या नेता विपक्ष के खिलाफ या किसी भी भारतीय नागरिक के खिलाफ इस प्रकार की भाषा का प्रयोग उचित है मैं मांग कर रहा हूं कांग्रेस पार्टी की ओर से हिंदुस्तान की जनता की ओर से एक एक भारतवासी की ओर से भाजपा के जिन जिन नेताओं ने उस प्रकार के बयान किए है तुरंत उनके खिलाफ मुकदमे दर्ज होने चाहिए एफ होनी चाहिए गिरफ्तारी होनी चाहिए और एक एग्जाम्पल सेट करना चाहिए कि कोई भी आर और भाजपा का नेता केवल नेता विपक्ष नहीं भारत के हिंदुस्तान के किसी भी नागरिक के खिलाफ इस प्रकार के शब्दों और भाषा का प्रयोग न करें राहुल जी की लोकप्रियता बढ़ रही है उनका स्थान हजारों लाखों करोड़ों लोगों के दिलों में है तो मैं मांग करता हूं कि गिरफ्तारी हो पुख्ता जांच हो और उसके पीछे की मनसा क्या है उसका भी एक इन्वेस्टिगेशन होना चाहिए मैं राहुल जी के साथ खड़ा हूँ पूरी तो कांग्रेस पार्टी राहुल जी के साथ खड़ी है हिंदुस्तान के भारत के लाखों करोड़ों लोग राहुल जी के साथ खड़े हैं और मोदी जी કરવામાં આવ્યો હતો તો ચાલો સાંભળીયે આ અંગે અમદાવાદ કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિંમતસિંહ પટેલે શું કહી દેશની અંદર ભારતીય જનતા પાર્ટી જે નેતાઓ છે જે આ દેશની લોકશાહીની પ્રજાતંત્રની જે એક આદર્શ એક પરંપરા છે તેને તોડવા માટે જે પ્રયાસ કરી રહ્યા છે એમના ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી જે છે એ એવી વાત કરતા હોય કે રાહુલ ગાંધી એક આતંકવાદી છે જે લોકશાહીને સંવિધાન અને પ્રજાતંત્રની અંદર આ બધી બાબતોને કોઈ દિવસ પરમિટ નથી કરતું એમના તરવિંદર મારવા એમને હત્યા કરવા સુધીની ધમકી દિલ્હીની અંદર આપી દેતા હોય બીજા એમના સંજય ગાયકવાડ જે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે મહારાષ્ટ્રની અંદર એમની સાથે જોડાયેલા પક્ષ છે એ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરે કે ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા ધારાસભ્ય સંજય ગાયકવાડ એમ કે રાહુલ ગાંધીની જે જીપ કાપી લાવશે એને અગિયાર લાખ રૂપિયાનું ઇનામ અમે આપવામાં આવશે હું માનું છું આ દેશની અંદર પ્રજાતંત્ર લોકશાહી અને આ દેશના સંવિધાનની અંદર આ એની હત્યા સમાન છે આ દેશની અંદર ભૂજ મહાત્મા ગાંધીને સરદાર વલ્લભભાઈનો આ દેશ હંમેશા એક અહિંસાનો પુજારી રહ્યો છે અહિંસા પરમો ધર્મના નારા સાથે સમગ્ર વિશ્વ જેને નમન કરતું હોય જેના નીતિ અને એના આદર્શો માટે સમગ્ર વિશ્વ એને માનતું હોય ત્યારે આવી નફરતની જે ભાષા ભારતીય જનતા પાર્ટીના જે કેન્દ્રીય મંત્રી હોય એમના ભાજપના જે નેતા હોય એમના ધારાસભ્યો હોય એમની સાથે જોડાયેલા પક્ષના લોકો હોય જે રીતે આ દેશના સંવિધાન અને ભારતીય જનતા પાર્ટીના લોકો જે ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે હું માનું છું એનાથી એક વસ્તુ દેખાઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે જે એમના ગેરવહીવટો છે એમના ભ્રષ્ટાચારો છે એમની દરેક રાજ્યોમાં જે નિષ્ફળતા છે કેન્દ્રની અંદર પણ નિષ્ફળતા છે આજે યુવાનોને રોજગારી નથી આપી શકતા બેનોને મોંઘવારીમાંથી મુક્તિ નથી આપી શકતા ખેડૂતોને ચોમાસાની અંદર અત્યારે એટલી મોટી મુશ્કેલીઓ થઈ છે એમનો પાક આખા વર્ષનો આજે બેકાર થઈ ગયો છે ચોમાસાની અંદર ખરાબ થઈ ગયો છે ખેડૂતોને વળતર નથી મળતું યુવાનોને રોજગાર નથી મળતું ત્યારે આવી તમામ બાબતોની અંદર મોંઘવારીની મારથી લોકો હેરાન છે ત્યારે આ બધા મુદ્દાઓથી લોકોને ભ્રમિત કરવા માટે ક્યાંક ને ક્યાંક લોકોનું ધ્યાન બીજે ખેંચવા માટે આવી નફરતની અને આવી ભાષાનો ઉપયોગ કરીને જે લોકોની અંદર ઉશ્કેરણી કરવા માટેનો પ્રયાસ કરી રહી છે પણ કોંગ્રેસ આ વાતને બહુ વર્ષોથી સમજી ચૂકી હતી રાહુલ ગાંધીજી એટલા માટે જ આ દેશની અંદર ભારત જોડો યાત્રા કરી અને એમને કીધું કે નફરતની સામે અમે આ દેશની અંદર ભાઈચારો સદભાવના અને મોહબત અને આ દેશની અંદર સ્નેહ અને પ્યારનો સંદેશો આપીશું અને એ સંદેશો આ દેશમાં એમને આપ્યો અને મણિપુરથી લઈને કન્યાકુમારીથી કાશ્મીર સુધી આ દેશની અંદર એમને પદયાત્રા કરી લોકોને મળ્યા અને આજે તમે જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી માત્ર થાલા વચનો એની કથની અને કરની એ તમામ આજે બાબતોમાં જ્યારે નિષ્ફળ જઈ રહી હોય ત્યારે આવા ભ્રમિત રીતે લોકોને ધ્યાન દોરવા માટે પ્રયાસ કરે છે અને કોંગ્રેસ વખોડી કાઢે છે આજે અમે અહીંયા ધરણા પ્રદર્શન કર્યા છે કારંજ પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન પણ આપીશું અને આવનાર દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના જે ગેરવહીવટો છે ભ્રષ્ટાચારો છે જે નિષ્ફળતાઓ છે લોકોની વચ્ચે લઈ જઈશું